હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી એવી વેજીટેબલ ગ્રીલ ચીઝી સેન્ડવિચ. અને આ સેન્ડવિચ જે છે તે આપણે એકદમ સિમ્પલ અને સરળ રીતે જ બનાવીશું. અને જો હા, તમને મારી રેસીપી પસંદ આવતી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. તો ચાલો બનાવીએ ટેસ્ટી એવી વેજીટેબલ ગ્રીલ ચીઝી સેન્ડવિચ. તો તેના માટે સૌપ્રથમ આપણે ગ્રીન ચટણી એટલે કે લીલી ચટણી બનાવીશું. તો સૌપ્રથમ અહીં મિક્સર જારમાં મેં થોડા એવા લીલા ધાણા લીધા છે, તેને આપ આ રીતે મોટા મોટા કટ કરીને મિક્સર જારમાં ઉમેરી દઈશું. ત્યાર પછી અહીં મુઠ્ઠી જેટલા ફુદીનાના પાન છે તે ઉમેરી દઈશું. બે તીખા મરચાં છે તે કટ કરીને અહીં નાખી દીધા છે મેં. અને 1થી 1.5 ઇંચ જેટલો આદુનો ટુકડો છે તેને અહીં ઝીણો ઝીણો કટ કરીને મેં ઉમેરી દીધો છે. મુઠ્ઠી જેટલા સિંગદાણા ઉમેરી દીધા છે. અને ત્યારબાદ હવે તેમાં અહીં અડધી ચમચી જેટલું મીઠું, 1થી 1.5 નાની ચમચી જેટલી ખાંડ અને અહીં અડધો એવો લીંબુનો રસ જે છે તે ઉમેરી દઈશું. અને હવે અહીં બે બરફના ટુકડા ઉમેરીને આપણે ચટણીને પીસી લેવાની છે. તો ચટણી પીસવામાં પાણીનો વધારે પડતો ઉપયોગ કરવાનો નથી. તો અહીં ચટણી જે છે તે મેં પીસી લીધી છે. ત્યારબાદ હવે આપણે ગ્રીલ વેજીટેબલ સેન્ડવિચની સ્ટફિંગ બનાવવા માટે અહીં મેં છીણેલું ગાજર લીધું છે, ડુંગળી, કાકડી, કેપ્સિકમ અને ટામેટું જે છે તે બધી વસ્તુને આ રીતે ઝીણી ઝીણી કટ કરી લીધી છે. ત્યારબાદ હવે તેમાં એક નાની ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું, એક નાની ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરી દઈશું અને ત્યારબાદ એક ચમચી જેટલો ઓરેગાનો અને અહીં અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર છે તે ઉમેરી દઈશું અને એક ચમચી ભરીને લીંબુનો રસ છે તે ઉમેરી દઈશું અને થોડા એવા લીલા ધાણા જે છે તે આપણે અહીં કટ કરીને ઉમેરી દઈશું. ત્યારબાદ હવે તેમાં અહીં થોડી એવી માયોનીઝ છે તે અહીં ઉપરથી ઉમેરી દઈશું અને 3થી 4 ચીઝ ક્યુબ છે તેને પણ આપણે અહીં ખમણીને સ્ટફિંગમાં ઉમેરી દઈશું. તો ચીઝ ક્યુબ તમે અહીં આ રીતે વેજીટેબલ સાથે પણ ઉમેરી શકો છો અથવા તો દરેક સેન્ડવિચ જ્યારે આપણે સ્ટફ કરીએ વેજીટેબલ ત્યારે પણ એક એક સેન્ડવિચ પર આ રીતે ચીઝ ક્યુબ છીણીને ઉમેરી શકીએ છીએ, પરંતુ હું અહીં ચીઝ ક્યુબ જે છે તે આ સ્ટફિંગમાં જ હમણાં જ અહીં ઉમેરી દઉં છું. તો આ રીતે 3થી 4 ચીઝ ક્યુબને અહીં છીણીને મેં ઉમેરી દીધા છે. ત્યારબાદ હવે બધા મસાલા સાથે, વેજીટેબલ સાથે બધા મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય ત્યારબાદ અહીં મેં રેગ્યુલર બ્રેડ જે આવે તે લઈ લીધી છે.
અને બ્રેડમાં એક બાજુ આ રીતે ગ્રીન ચટણી જે આપણે રેડી કરી છે તે લગાવી દઈશું અને બીજી બ્રેડમાં અહીં આપણે બટર છે તે બટરને લગાવી દઈશું. ત્યારબાદ હવે અહીં આપણે જે વેજીટેબલ ચીઝી ગ્રીલ સેન્ડવિચનું સ્ટફિંગ રેડી કર્યું છે તે સ્ટફિંગ અહીંયા એક બ્રેડ પર આ રીતે સરસ રીતે ફેલાવી દઈશું અને બ્રેડને આ રીતે બંધ કરીને હવે તેને આપણે શેકી લેવાની છે સેન્ડવિચને. તો શેકવા માટે પણ મેં સિમ્પલ એવું જે આપણે ગેસનું જે ટોસ્ટર આવે તે જ લીધું છે અને તેમાં આપણે સેન્ડવિચને મીડિયમ ગેસની ફ્લેમ રાખીને આગળ પાછળ ફેરવીને એકદમ સરસ રીતે શેકી લેશું. અને આ ટોસ્ટરમાં પણ સેન્ડવિચ જે છે તે એકદમ સરસ એવી ક્રિસ્પી બને છે. તો આ રીતે બંને બાજુ પલટાવીને મીડિયમ ગેસની ફ્લેમ રાખીને સેન્ડવિચને આપણે આ રીતે શેકી લેવાની છે. અને સેન્ડવિચ શેકાઈ જાય ત્યારબાદ તેને આપણે બે ભાગમાં કટ કરીને અહીં મેં ગ્રીન ચટણી અને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી છે. તો અહીં તૈયાર છે સિમ્પલ એવી વેજીટેબલ ગ્રીલ ચીઝી સેન્ડવિચ. અને આ સેન્ડવિચ જે છે તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને જો હા, તમે આ રીતે સેન્ડવિચ ક્યારેય ન બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ લોકો સાથે કે પછી ફેમિલી મેમ્બર સાથે જરૂરથી શેર કરજો. તો અહીં તૈયાર છે ટેસ્ટી એવી વેજીટેબલ ગ્રીલ સેન્ડવિચ. અને આજની આ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. Thanks for watching.